હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે ગુજરાતી દૂધીનો હાંડવો બનાવીશું દાળ ચોખાનો. તો એના માટે આપણે દાળ ચોખા પલાળીશું. તો એક વાડકી આપણે દાળ લીધી છે, તેની અડધી વાડકી આપણે ચણાની દાળ લેવાની છે અને આપણે તેને 3થી 4 કલાક માટે પલાળી દેવાનું છે. 3-4 કલાક પછી આપણા દાળ ચોખા સરસ પલળી ગયા છે. પછી આપણે તેને મિક્સર જારમાં એડ કરી દેવાનું છે અને સાથે આપણે ખાટું થોડું દહીં એડ કરી દેવાનું છે, જેથી આપણા બેટરમાં આથો જલ્દીથી આવી જાય અને બેટર પણ સારી રીતે પીસાઈ જાય. તો અહીંયા બેટરને મેં પીસી લીધું છે. તો બધું જ બેટર આપણે પીસીને તૈયાર કરીશું. આથો લાવવા માટે આપણે તેમાં 1 ચમચ મીઠું એડ કરી આ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી તેને ગરમ જગ્યાએ રાખી દઈશું. તો મેં તડકામાં રાખી દીધું છે 3-4 કલાક માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આથો એકદમ સરસ આવી ગયો છે. તો બેટરને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. એમાં આપણે ખમણેલી દૂધી એડ કરી દેવાની છે. સાથે આપણે તેમાં મસાલા કરીશું. આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું, 2 ચમચી ખાંડ એડ કરીશું, હળદર, મરચું અને આપણે ધાણા જીરું એડ કરી દઈશું. મીઠું તો આપણે ઓલરેડી એડ કરેલું જ છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું અને આપણે આ રીતનું બેટર બનાવી લેવાનું છે. તેમાં લીલા ધાણા પણ એડ કરી દઈશું. તમારે કોઈ પણ વેજીટેબલ એડ કરવા હોય તો તમે કરી શકો છો. અહીંયા આપણે 1 ચમચી ઈનો એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી ઈનોને એક્ટિવ કરી લઈશું. બેટર આપણું રેડી છે. હવે આપણે એક પેનમાં વઘાર કરીશું. તો તેલ એડ કરી અંદર રાઈ અને તલનો વઘાર કરીશું અને બેટર આપણે એડ કરી દેવાનું છે. બેટરને આપણે આ રીતે રાઉન્ડ શેપમાં પાથરી દેવાનું છે અને એકદમ સ્લો ગેસ પર ઢાંકી 5 મિનિટ તેને થવા દેવાનું છે. બેટર આ રીતે ઉપરથી ડ્રાય થઈ જાય પછી તેની સાઈડ ચેન્જ કરી લેવાનું છે અને બીજી સાઈડ પણ 5 મિનિટ તેને થવા દઈશું. તો અહીંયા 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે તેની સાઈડ ચેન્જ કરી અહીંયા હાંડવો બનાવી દીધો.